હાલો મારા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં છે? તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી, જય ખેતર પાણીમાં ભગવાન માતાજી બધાને હાજર ન રાખે શુભેચ્છા આપું છું. તો બધા તમને બધાને છે ને થંભલાને જોઈને ખબર તો થોડો ઘણો આઈડિયા તો આવ્યો હશે કે આજે શું છે. તો હું તમને બધાને કહી દઉં કે આજે છે ને મારી એનિવર્સરી છે, એટલે નરેશ ક્યાં જમવા લઈ જશે, હું સરપ્રાઇઝ દેશે આપણે જોવી કે હું મને સરપ્રાઇઝ દેવાના છે કે આપને કાંઈ ખબર નથી. પણ છે ને હજી મને એમ નથી કીધું એણે, કદાચ એને યાદ હોય ન હોય, યાદ તો હોય જ કે આજે એનિવર્સરી છે. તો મેં કીધું ફાઇનલી હાલો આજે છે ને ધાબે જ આવી આવીશું. મેં કીધું ધાબેથી બ્લોગ સ્ટાર્ટ કરું છું. આજ કપડાં તો હું જો ક્યારના હુકવી ગઈ છું, હુકાઈ જશે કપડાં મારા. પણ આ છે ને અહીં રિઝલ્ટ સારું આવે ને એટલે હું બ્લોક ઉતારવા જ અહીંયા આવીશ સ્પેશિયલ. સારું સારું, હું આવીને તારું રમતી ત્યારે તો શું કરશે અહીં એકલી? હે એકલી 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 થોડું રમાય, કોઈક છોકરા હારે તો રમવું પડે ને.
નમવું છે.
અમારે હારું છે ને એ એકલી એકલી જ રમે. કારું આજે છે ને નીચે જાવ હવે આખડી અગિયાર વાગી ગયા તો કા અગિયાર વાગી ગયા ને, તડકો થઈ ગયો છે ને પવન એટલો છે કા પવન છે ને બહુ પવન એ બહુ છે એટલે કપડાં મસ્ત સુકાઈ જશે, કપડાં સુકાઈ જશે. અને હવે છે ને રસોઈ બનાવી નાખી ને મારા બેન આ શું છે હાથમાં?
રાખનું.
ધરાકનું. એકલી એકલી ધરાક ખાશો તું અહીં? એકલી એકલી એકલું એકલું થોડું ખવાય. હે મારા બેન છે ને એકલા એકલા ધાબે રમે છે. મસ્ત કપડાં સૂકી નાખ્યા હતા, કપડાં સુકાઈ જશે. ધાબે બહુ મસ્ત છે ને આમ રિઝલ્ટ સારું આવે ને એટલે કીધું આજ તો બ્લોગ છે ને અહીંથી સ્ટાર્ટ કરી દો કા સારું મસ્ત છે ને અંજવાળું સારું આવે ને. અમારે છે ને રૂમમાં અંધારું છે ને એટલે કીધું બ્લોક આપણે અહીંથી સ્ટાર્ટ કરી દઈએ. ખુશી ને નિખિલ છે ને બે રમીએ છીએ તો કીધું હાલો હું ધાબે જઈ આવું, એને ખબર નથી હું ધાબે આવી. તો હાલો છે ને હું નીચે જાવ કા સારું આવશે ને નીચે રમવું નથી થઈ ગયા,
થાકી ગયા હોય ને જો હીરા કઈ કે.
થાકી ગયા.
હા, કેમ હું લઈને આવી વીડિયો?
હે વિડીયોમાં શું હોય, આપણે ડેલી બ્લોગ હોય.
ડેલી બ્લોગ બતાવશો કે એક કાતરા મૂકશો?
હા એટલે એક કાતરા હોય ક્યારે બે ત્રણ દી હોય એવું ન હોય.
તે જો આમ જો છોકરા પણ આમ જો થાકી ગયા એ માણ ઉપર પેલા.
થાકી ગયા થાકી ગયા છે. આ શું છે
શું છે?
તમને નહીં ખબર હોય.
તૈયાર છે જમવાનું, બરાબર? ઠામડા નાખી એટલી વાર છે, પીરે એટલે ખાઈ લઈએ.
જમવાનું તો છે બીજું પા
બીજું હું
બોલો, એને ખબર એ નથી કે આ શું છે. એ સવારમાં નાસ્તો કરીને ફટાફટ નાઈને વીઆઈ જશે. હું તો તમને બધાને એમ કહેતી હતી કે નરેશ મને
આજ શું છે?
આજ લગભગ ગુરુવાર છે.
સરપ્રાઇઝ આપીએ,
હા, સ બે તારીખ છે, એનિવર્સરી છે આજે અમારી. હા હા, હાલો યુટ્યુબ ફેમિલી ભાઈ, જય માતાજી.
તો ફાઇન
આજ અમારી એનિવર્સરી છે ભાઈ. આ છ બે.
તો આજે એનિવર્સરી છે એટલે ફાઇનલી એને યાદ જ હતું, એટલે
હા
પપ્પા, પપ્પા,
આપને કહેતા હતા.
હા,
તો આજ તો મને કે જમવા લઈ જવાનું છે.
રામ રામના લગ્ન હતા ને એનું આજ
કાલે હતા. આજ આજ તો મારે હોતન થયા
એમ એમ નહીં તો ડીજે અમારે વગાડવાનું, ડીજે અમે વગાડી.
હે, તો હવે ક્યાં લઈ જવાના છો તમે?
એમ. અત્યારે હું તમને હે ને એક પ્લાન કરો આપણે અત્યારે આ ખાટલી હેઠા ઉતરી એટલે સીધું અહીંયા જમવાનું તૈયાર જ છે,
એવું થોડું હાલે. તો જો એમ કે છે કે ખાટલેથી હેઠા ઉતરી જાવ નહીં કે જમવા બે જાવ, એટલે આ તો રોજ જમતા જ હોય, તો અમને બીજી ક્યાંક લઈ જવું પડે ને તમારે.
તૈયાર જ છે જમવાનું. જો દેખાય
હે,
તો વિડીયોમાં બનાવી રહીજો કન્ટિન્યુ. તો સાંજે કંઈક પ્લાન કરીશું. હજી અત્યારે આવ્યો છો બપોરે જમવા,
એવું થોડું તો મને તો કયો.
એમ નો કહેવાય નહીં.
લ્યો, મને તો કેવું પડે ને, તો એ મને ક્યાં લઈ જાય છે તો મને ખબર પડે કે નરેશ મને ક્યાં લઈ જવાના છે ક્યાં નહીં.
હા, કાકી કહેવાય નહીં. હું જ્યાં લઈ જાઉં ત્યાં હાલ્યો આવવાનું. કા નીકળે, હું જ્યાં લઈ જાઉં ત્યાં હાલ્યો આવવાનું.
હે,
તારે
પણ તો અમને અમારે તૈયાર થવું હોય, છોકરાને તૈયાર
તૈયાર જ છું જો.
મારે તૈયાર થવું હોય, છોકરાને તૈયાર થવું હોય તો મને ખબર પડે.
હા,
તો ક્યાંય લઈ જવાના છો કે ગિફ્ટ દેવાનો છે?
તૈયાર જ છે. જો છોકરા તૈયાર છે, એક બાકી છે. ખુશાલી ક્યાં ગઈ?
એમ નહીં, લઈ જવાના છો કે ગિફ્ટ આપવાના છો કે સરપ્રાઇઝ છે એમ?
હં, ક્યાંક લઈ જાવ, જમવા લઈ જવાનું પછી. હવે તારે ખાવું છે તો પછી હા, જમવા ક્યાંક લઈ જાવ.
જમવા લઈ જવાના છો? હું લઈ જા, હું હું ખવડાવવાનું છે?
હવે એ તો હાજે ખબર પડે. હવે કાંઈક
તો હવે છે ને સાંજે ખબર પડશે. નરેશ એમ કહેશે કે હું તને જમવા લઈ જવાનું છું હોટલમાં. હવે ક્યાં લઈ જશે આપણે જોઈએ, તો તમે છે ને કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહેજો. તો હાલો અટાણે.
હીરામાં હાલે છે મંદી અત્યારે, એટલે બહુ હાઈ ફાઈ ન હોય કા.
હે,
હીરા મંદી હાલે હોય અત્યારે, હીરામાં મંદી, હાડીની તંગી.
એટલે છે ને હીરામાં થોડુંક મંદી જેવું છે અને હાડીમાં કાંઈ કામ હાલતું નથી અને ધંધામાં થોડુંક ડીમ છે, એટલે આપણે બહુ ઓલું કરાય નહીં.
હા, ટૂંકમાં પતાવીશું, પણ રહેજો વિડીયોમાં બન્યા
હા હા, ક્યાં લઈ જાય છે?
એટલે આગળ ખબર પડે તમને કે અમે શું કર્યું છે, ક્યાં જવાના. સસ્પેન્સ રાખવાનું છે,
તો હવે તો જો રોટલી, પછી મૂળા છે, દાળ ભાત છે ને ઘીહોડાનું શાક. હા, લાઈટ કરી દઉં.
સરખું દેખાય કાંઈક.
હા, જો રોટલી, પછી છે મૂળા, દાળ ભાત છે અને આ છે ઘીહોડાનું શાક, તુરિયાનું શાક.
હા,
હા
તુરિયા કહેવાય, તુરિયા. ચાલો યુટ્યુબ ફેમિલી જમવા બધાય. ચાલો અમે જમવા હેઠળ ઉતરી જઈએ.
હા, હાલો તો અમે છે ને જમવા બેસી જાય, પછી નરેશને તો ને જવાનો ટાઈમ થઈ જાય.
હાલો અત્યારે જમી લે પેલા, બપોરે સાંજની વાત સાંજે.
હા, એટલે આપણે છે ને ઓલા વિડીયો ઉતારવા જવાના છે, કેવા છે, શું કહેવાય એને, ફરમાઈશના.
કેવું? હા, ફરમાઈશનો વીડિયો ઉતારવાનો છે.
એટલે ફરમાઈશના વીડિયો તો આપણે છે ને એમાં પૈસા નથી લેતા, આપણે ઘરના ઘરના જ વીડિયો ઉતારી છે. હું કોઈના બીજાના બનાવતી નથી.
હવે નથી હાલતું સોફ્ટવેર પણ
હા, સોફ્ટવેર એને થાલતો નેટનો થોડો પ્રોબ્લેમ રહેશે અમારે, એટલે છે ને અમે કોઈના બીજાના વીડિયો નથી બનાવતા.
નેટ બહુ ઓછો પ્રોબ્લેમ છે અમારે. હાવ
કોકને એમ થાય કે અમારે વીડિયો નથી બનાવી દેતા, પણ અમારે છે ને નેટનો પ્રોબ્લેમ છે ને એટલે અમે કોઈના વીડિયો નથી બનાવતા.
નેટ નથી હાલતું, એટલે નેટ નથી હાલતું અમારે.
હા, નેટ નથી હાલતું. તો મારા ફઈના છોકરાના મેરેજ છે ને એટલે એનો વીડિયો ઉતારવાનો છે ને મારા બેનના ભાણિયાના બર્થડેનો વીડિયો બનાવવાનો છે. એટલે જમીન જાવી કા જમી લઈ પછી જાવ
હા હા, હાલો જમવા પેલા આપો.
ને. કાર્તિક ઉઠા, એ ઊભા થા, હાલો ઊભા થા, સા બની ગયો છે. હાલો, કાર્તિકને બહુ ઊંઘ આવે છે. હે હે
સવારે વહેલા ઉઠાવા, સવારે ઉઠાવા વહેલા
કેટલા વાગે ભાઈ તું વહેલો ઉઠશો?
સાત વાગે ઉઠો તો.
કાર્તિક એમ કહે છે કે વહેલો હું સાત વાગે ઉઠું છું, વહેલું કહેવાય? બધા છોકરા આમ તો છ છ વાગે જાગે છે, એટલે એ એમ કહે છે કે હું સાત વાગે જાગ્યો વહેલો. હાલો તો હવે ઊભા થઈ જાવ, આપણે સા બની નાખ્યો છે, સા દૂધ પી લે. હાલો નિખિલ, હાલો નિખિલ ઊભા થઈ જાવ. હા, નિખિલભાઈ કયું ના કહેશે કાર્તિક પાછો હુઈ જઈશ કાંઈ એમ કહેતો હતો ને. હે હાલો ઊભા થાવ ભાઈ, સાંજે હુવો નહીં. જો બે ભાઈ ઊભા થઈ જશે.
રાતે હુવાનું હોય, રાતે હુવાનું હોય.
હે તાર શું કામ હૂતો તો? હે
એ તો હુવું પડે ને,
કેમ?
ઊંઘ આવે એટલે.
તો નિખિલને છે ને બહુ ઊંઘ આવે, નિહાળે જાય ને તો ઝોલા ખાતો હોય. કા નિખિલ? એમ કેમ મને કે રાતે ઊંઘ આવે છે, કે મારે હુઈ જવું છે એમ કે. હું નિહાળ મૂકવા જતી ને કા નિખિલ? નિખિલને ઊંઘ આવતી એટલે એને ટેવ હતી કા બપોર હુવાની. નિખિલ તો હુઈ જ જાય. હવે જવાનું છે નિશાળે કે નથી જવું? નિશાળે જવું પડશે ને. કાર્તિક નક્કી કરતો હોય છે તાર ભેગું હો. હાલો હવે બે ભાઈ છે ને ઊભા થાવ, સાદું મૂળ જોઈ નાખો. હાલો બે ભાઈ, એટલે પછી બેન સાદું આપી દો. હાલો નિખિલ તો ધોળવા મળ્યો તો કાર્તિક તું બે ધોળવા મળ્યા છે ને. ખુશાલી બેન જશે વેફર ને એવું લેવાય જશે. હાલો બેન સાદું પાઈ દેવી. આ ઘડિયાળનો સેલ ખરાબ થઈ ગયો, બંધ થઈ ગયો, શું કરવું? નાખી દો સેલ, આ છે ને ખરાબ થઈ ગયો. આવો હમ નવો લઈ આવે ને
આ ખરાબ થઈ ગયો છે અને આ નવો. આ પણ હાલે એમ છે.
નો હાલે બેટા,
હમ છે નવો તો.
સેલ નાખી દઈએ ને આપણે એટલે થઈ જાય હાલે.
તો અત્યારે કેટલા વાગ્યા છે?
આમાં તો હોય થઈ ગયું, ચાલો દોઢ ભાઈ જશે.
દોઢ.
ઘડિયાળમાં છે ને સેલ નાખવાનો હતો તો કીધું હાલો આ છે ને કાર્તિક ને નિખિલ બેઠા છે અંદર.
આ બીજો સેલ આવ્યો છે, બીજો સેલ આવ્યો.
હે, જૂનો સેલ છે અને સેલ લઈ આવ્યા નિખિલ કાર્તિક.
ખટું ખટું.
કા કાર્તિક કેટલા વાગ્યા છે?
હા, અત્યારે પાંચ વાગ્યા છે.
તો હાલો ફેમિલી છે ને હું છે ને ઘડિયાળ ટાઈમે કરી નાખું. કા કાર્તિક?
ઓય કાતે આ કાટો તાર તાર તારો હર.
કાર્તિક ને એવું વારો ન કરવાનું હોય ને. હાલો હવે છે ને ટાઈમે કરી નાખું. કાર્તિકને આવડે છે ફેરવતા?
હા
મારો હાથ છે ને આડો નડે કાર્તિક.
દે આ ગોરે કાતી મન ફેરવા દે. આ ગોરે ફેરવા નથી વસ્તુ
એ એ છે ને એ કઈ રમકડું નથી, એટલે લાવ હું છે ને ફેરવી નાખું. કેટલા વાગ્યા? પાંચ ન વાગ્યા હોય?
ખબર છે પણ.
ચાલો જય માતાજી મિત્રો. હવે અત્યારે હાન પડી ગઈ છે, ઘરે આવી ગયો છું કારખાનેથી અને ખુશીને આમ જો તૈયાર થઈ જશે કાકા. આમ જો કા ખુશી તૈયાર થઈ ગઈ છે? લિપસ્ટિક કરી તે કેટલા વાગ્યા છે?
કેટલા વાગ્યા ખબર છે? આઠ વાગી ગયા.
કેટલા?
આઠ.
ઓહો, આઠ વાગી ગયા છે. હો
અમને એમ થતું હતું કે આ લઈ જવાના છે કે નથી લઈ જવાના,
ના ના, આવી ગયો છું ઘરે. હાલો હવે કા ખુશી તૈયાર થઈ ગયું છે ને બેન?
કાંઈક તૈયાર થયેલા પીડા રહેવું એમ.
તો આજે ઓલા બે છોકરા ક્યાં?
ટીકાવ
છોકરા નીચે વી ગયા છે તૈયાર થઈને. હવે અમાર વાટ
છોકરા તૈયાર થઈ નીચે વી જાય વ્હાઈટ શૂઝ મારી. ખુશી તારે આવું છે બેટા?
કાવ આને કાવ
આવું છે તારે? ક્યાં આવું છે તારે? હે, હું કહું આંગળી ખાઈ છે?
આંગળી ખાય છે.
હા
આંગળી નથી ખાઈ. હાલો હું તમને તમારે શું ખાવું પેલા એ કયો.
ક્યાં લઈ
ઢોસા.
મંચુરિયમ. એક કે મંચુરિયમ, એક છોકરી કે ઢોસા ખાવા છે. તો હાલો આપણે આગળ જઈએ. હવે હું થાય છે તો એમ વિડીયોમાં બનાવી રહીજો.
કન્ટિન્યુ બ્લોકમાં બના રહેજો.
હા ચાલો બધા.
પ્લાન કરી દીધો તો મારા ભાઈ ને એને કે ઢોસા ખાવા જવાનું છે, એટલે ફાઇનલી હવે ઢોસા ખાવા છે. એવું ને મારે ઢોસા ઉગી જશે અમે ઢોસા ખાવાના.
હા લક્ષ્મી ઢોસા. હાલો ઉતારો ભાઈ. હાલો બાળ મંદિર, હાલો બાળ મંદિર ઉતરો.
ઉતારો ચાલો મારું ખુશાલ આ
સીતાનગરની માર્કેટમાંથી ફોન કર્યો એટલે પૂગી જાય.
હા, આ છે ને વાત જોઈ હતા, અમને નથી ખબર કે આ આવવાના છે. આ નરેશે મને કીધું કે તારા ભાઈ નહીં આવે. હાલો ખુશી, હાલો નથી આવવાનું? હે નિખિલ ડિસ્કો કરે છે. હાલો પીઝા મળે છે. હોટલમાં આવી ગયા છે. મારા ભાઈ છે.
પપ્પા
તમે કેવું ઉતાર્યું? બે ગયા તો ઢોસા ખાવા બેસી ગયા છે બધા. નરેશ ને નરેશ મારો ભાઈ છે. જો આ તો હોય જ ઢોસા ખાવામાં દર વખતે.
બહુ મજા આવે.
આ મેડમ જો મસ્ત છે, મજા આવે. કાર્તિક ને નિખિલ ને આ બેન ને કાંઈ ખાવા નથી. જો ફોન જોવાનું છે.
કોને આમલા ખુશાલી ખાય તો ખુશાલી તો ખાવા મળે કા બધા.
અને મારા ખુશીને જ બહુ ભાવ.
હાલો ખાવા કે હાલો ફેમિલી, હાલો યુટ્યુબ ફેમિલી ખાવા, હાલો જમવા.
જો ખુશી કેવું મોઢું કરે જોવો. હાલો હું પણ ખાઈ લઉં, પછી મળીએ આપણે.
ખુશી થોડા પીશો બેટા? એ ખુશાલી શું પીશો? હા હા, એ થોડા પીવે. એ એટલે કાર્તિક સામું જો બેટા. અરે એક થોડા એકલા આમ તો સાફ કરી જાય શું બધા? હે બેટા? અરે સાસ નહીં તો નહીં યાર.
નિખિલ હાલે તો મુખવાસ ખાધો,
હા નહીં, હા
ખાઈ લીધું.
ખાઈ લીધો તો.
હવે આપણે જમી લીધું છે ને, ઘેર જવાનું છે. એ લોકો બહુ મસ્ત મુખવાસ છે, તમે ખાધો?
હા ખાઈ લીધો ને.
મુખવાસ
એક વાર ખાતો મજા આવી ગઈ. આમ તો છોકરા તો ખુશી તો વળે ખાલી. હાલે બેટા
બધા નથી ખાધો.
બસ ઘડી
હાલો હવે ઘેરે જ આવી આપણે. અને જમી લીધું છે ને, નવરા થઈ જશે કા?
હા
મારા ભાઈ ની છે ને એ વિયાઈ જશે ને અમે હવે જાવી રૂમે. નરેશ કેમ માવો સોળી લઉં?
માવો થોડો
નરેશ માવો સોળે છે, માવો સોળી લે ને પછી જાવી કા, ખાઈ લે પછી જાવી.
કેમ બેઠી છો? આમ જો આમ જો કેમ બેઠી છો? હા હાલે ખુશી.
એટલે ઈ છે ને માવો ખાઈ લે પછી આપણે રૂમે જાવી.
હાલો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, કામ કર.
જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
એ અહીં હરખા ઉભા રહ્યો.
તો ફરી મળશું નવા વિડીયોમાં. જય માતાજી, બાય બાય.